સત્ય ઘટના છે જરુર વાંચજો. ઓગસ્ટ 2014ની ઘટના. કલ્પરાજ નામના એક જૈન શ્રાવક અમદાવાદના ભાગવત કથાકાર વૈષ્ણવ બાવાશ્રી યદુનાથજીની સન્મુખ બેસીને ભાવપૂર્વક પ્રણામ કરીને બોલ્યા, મહારાજ, રાજકોટથી આવું છું. મારા મિત્રોની સાથે ચર્ચા કરીને આપની પાસે આવ્યો છું. પ્રયોજન? શ્રી યદુનાથજી મહારાજે પૂછ્યું. રાજકોટમાં રેસકોર્સ મેદાનમાં ભાગવત સપ્તાહનું આયોજન વિચાર્યું છે. વ્યાસપીઠ ઉપર આપશ્રી બિરાજો એવી વિનંતી કરવા આવ્યો છું. અતિ ઉત્તમ વિચાર. તમે વૈષ્ણવ છો? ના, હું જૈન છું. કલ્પરાજભાઈનો ખુલાસો સાંભળીને મહારાજને આશ્ચર્ય થયું. મહારાજશ્રી કંઈ પૂછે તે પહેલાં જ કલ્પરાજભાઈએ આ વિચાર પાછળનું કારણ જણાવી દીધું. કારણના મૂળમાં થોડા દિવસ પહેલાં રાજકોટ ખાતે કેટલાક ગાઢ મિત્રો સાથે યોજાયેલી મીટિંગ હતી. લગભગ વીસેક મિત્રો એ મીટિંગમાં ભેગા મળ્યા હતા. બધા સંપન્ન હતા, શાલીન હતા. રાજકોટ નગરીની શોભા વધારે તેવા હતા. એમાં senior gynaecologist doctor Niranjan Parikh હતા. વયોવૃદ્ધ અને અનુભવવૃદ્ધ ડૉક્ટર જતીન મોદી હતા. ડાયાબિટીક ફૂટના ક્ષેત્રમાં ખૂબ મોટું સેવાકાર્ય કરી રહેલા ડૉક્ટર વિભાકર વછરાજાણી હતા. ઓટોમોબાઈલ બિઝનેસમેન જિજ્ઞેશભાઈ અમૃતિયા હતા. ઉદ્યોગપતિ નિલેશ ચાંગાણી હતા અને એક્સપોર્ટ બિઝનેસના જાણીતા વેપારી દિવ્યેશ અઘેરા પણ હતા. આ બધામાં લઘુત્તમ સાધારણ અવયવ જેવી બાબત એ હતી કે દરેકના મનમાં સેવા કરવાની ભાવના હતી. રાજકોટના નગરજનોને સતાવતા કેટલાક વિકટ પ્રશ્નો હતા. એમાંનો એક ડાયાબિટીસનો પ્રશ્ન હતો. એ મીટિંગમાં દીપક અગ્રવાલ નામના એક મિત્રનું સૂચન રજૂ થયું, અત્યાર સુધી આપણે નાની નાની પ્રવૃત્તિઓ તો બહુ કરી છે. હવે કશુંક મોટું કામ કરીએ. એવું મોટું કામ જેની કક્ષા વિશ્વસ્તરની હોય અને એ સમાજ માટે શ્રેષ્ઠ બની રહે. બધાની નજર રાજકોટ ખાતે એક નમૂનેદાર ડાયાબિટીક સેન્ટર ઊભું કરવા પર ઠરી. પણ એ માટે તો ખૂબ મોટું ફંડ હોવું જરૂરી હતું. આટલા બધા નાણાં કેવી રીતે ઊભા કરવા?
લાંબી ચર્ચા વિચારણા પછી બહુમતીથી નિર્ણય લેવામાં આવ્યો, રાજકોટની જનતા ધર્મપ્રેમી છે. એમના લાભાર્થે આપણે ભાગવત સપ્તાહનું આયોજન કરીએ. જોકે એકાદ મિત્રએ શંકાનો સ્વર ઉઠાવ્યો, ધારો કે કથાના આયોજનમાં ખોટ ગઈ તો શું? મોટા ભાગે તો ખોટ નહીં જાય. ભગવાન શ્રીકૃષ્ણ ક્યારેય દગો દેતા નથી. પણ કોઈક કારણથી નુકસાન વેઠવું પડે તો આપણે 20 જણા આપસમાં ભોગવી લઈશું. આ એક જુગાર જ હતો. પત્તાં જોયા વગરની બ્લાઇન્ડ ગેમ. જો નુકસાન થાય તો એનો આંકડો ખૂબ મોટો થવાનો હતો. પણ શંકા કરતાં શ્રદ્ધાનું બળ મોટું હોય છે. આટલી ચર્ચા થયા પછી કલ્પરાજભાઈ અમદાવાદ આવ્યા. કડીવાળા ભાગવત કથાકાર તરીકે પ્રખ્યાત શ્રી યદુનાથજી મહારાજને મળ્યા અને સપ્તાહ માટે વિનંતી કરી. મહારાજશ્રીએ કેટલાક પ્રશ્નો પૂછીને બધી વાત જાણી લીધી. પછી તારીખ આપી. 5 મહિના પછી 17મી જાન્યુઆરીથી કથાનો શુભારંભ કરીશું. કલ્પરાજભાઈ ચરણસ્પર્શ કરીને બહાર નીકળ્યા. આ સંવાદના સાક્ષી એવા એક વૈષ્ણવ ભક્ત એમની સાથે થઈ ગયા. એક વાત કહું? ધર્મભાવનાથી તો કથાનું આયોજન કરનારા અસંખ્ય લોકો જોયા, પણ તમારા જેવી સાચી સેવાભાવનાવાળા ક્યારેય નથી જોયા. જો તમારા મનમાં શત પ્રતિશત શુદ્ધ ભાવના હશે તો. તો શું? તો કાનુડો તમારી ભાવનાનો પડધો અવશ્ય પાડશે. કથા દરમ્યાન જ્યારે ગોવર્ધન લીલાનો પ્રસંગ આવશે ત્યારે રાજકોટમાં અવશ્ય વરસાદ પડશે. એ પણ છાંટા કે ફોરા નહીં. કાનુડાએ ગોવર્ધન પર્વત ઊંચક્યો હતો એ વખતે જેવો મુશળધાર પડ્યો હતો એવો વરસાદ પડશે. કલ્પરાજભાઈ કંઈ બોલ્યા નહીં. માત્ર મનોમન હસ્યા. સપ્તાહનો સમય જાન્યુઆરી મહિનામાં નક્કી થયો હતો. એ સમયે આખું ભારત ઠંડીમાં ઠૂંઠવાતું હોય ત્યારે વરસાદ! એ પણ માવઠાને બદલે મુશળધાર! કહેતા ભી દીવાના, સુનતા ભી દીવાના. કલ્પરાજભાઈએ રાજકોટ આવીને મિત્રોને સમાચાર આપ્યા. બધાએ એક સૂરમાં કહ્યું, શ્રદ્ધાની અને ભાવનાની વાતમાં સૌરાષ્ટ્ર ક્યારેય પાછું નહીં પડે.
આપણે શ્રેષ્ઠ કક્ષાનું આયોજન કરીશું. જગતને બતાવી દઈશું કે આ રંગીલું રાજકોટ જેટલું રંગીન છે એના કરતાં વધારે સંગીન છે. અલગ અલગ સમિતિઓની રચના કરવામાં આવી. રાજકોટના પ્રખ્યાત રેસકોર્સ ગ્રાઉન્ડમાં 30,000 શ્રદ્ધાળુઓ બેસી શકે તેવો વિશાળ મંડપ બાંધવામાં આવ્યો. બેસવા માટે સેંકડો ગાદલાં બિછાવવામાં આવ્યાં. બહારગામથી આવનારા ભક્તજનો માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી. કાઉન્ટર સંભાળવા માટે આયોજકો સ્વયં ઊભા રહ્યા. કરોડપતિ પુરુષો અને એમની શ્રીમંત પત્નીઓ આગ્રહ કરી કરીને વાનગીઓ પીરસવા માટે થનગની રહ્યા. રેસકોર્સની જમીન કાંકરાવાળી છે. પગરખાં ઉતારીને ચાલવામાં ભારે તકલીફ પડે તેવી. જેમણે પગમાં મોજાં પહેર્યાં હતાં એમનાં મોજાં ફાટી જતાં હતાં. ઉઘાડા પગની તો વાત જ ક્યાં કરવી? આયોજકોએ આ કાંકરા ન ખૂંચે એ માટેની વ્યવસ્થામાં 50,000 રૂપિયા ખર્ચી નાખ્યા. 17મી જાન્યુઆરી 2015ના પવિત્ર દિવસે કથાનો પ્રારંભ થયો. રાજકોટના શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા. વ્યાસપીઠની પાછળ સુંદર સંરચના કરવામાં આવી હતી. પશ્ચાદભૂમાં આબેહૂબ ગોવર્ધન પર્વત ઊભો કરવામાં આવ્યો હતો. 1 વાગે આરતી થતી હતી. બપોરે 4 વાગે કથાનો પ્રારંભ થતો હતો. પહેલા 4 દિવસ સુધી તો બધું સરસ રીતે ચાલતું રહ્યું. રાજકોટમાં વાતાવરણ જામી ગયું. શ્રી યમુનાથજી મહારાજની વાણીએ રાજકોટને ગોકુળમાં ફેરવી નાખ્યું. 21મી જાન્યુઆરી સપ્તાહનો પાંચમો દિવસ હતો. એ દિવસે ગોવર્ધન લીલાનો ઉત્સવ થવાનો હતો. આરતી સમયે આકાશ સ્વચ્છ હતું. 4 વાગે વાદળો ઘેરાવા શરૂ થયાં. કથાનો પ્રારંભ થયો અને 5, 5:30 થતામાં તો બારે મેઘ ખાંગા થઈ ગયા. ગાદલાં પાણીથી તરબોળ બની ગયાં. આખા મંડપમાં પથરાયેલા 20થી 30 હજાર જેટલા શ્રોતાઓ મધ્યભાગમાં આવેલા વોટરપ્રૂફ ડોમ નીચે આવી ગયા. બધાના પગ પાણીમાં ડૂબેલા હતા. વ્યાસપીઠ પરથી યદુનાથ મહારાજે આ દ્રશ્ય જોયું. આટલો બધો વરસાદ જોઈને એમણે કથા વાંચવાનું અટકાવી દીધું હતું. પણ ચોથી મિનિટે એમને સમજાઈ ગયું કે આટલા નાના ડોમ નીચે જો 20,000 લોકો સમાઈ શકતા હોય તો આ લીલા માત્ર યોગેશ્વર શ્રીકૃષ્ણની જ હોઈ શકે.
એમણે કથાનો પ્રવાહ આગળ વધાર્યો. ખુશીઓ પાણીમાં તરતી હતી અને શ્રોતાઓ વાણીમાં. સાંજે 7:30 વાગ્યે કથાનું સમાપન થયું ત્યારે આખું ગોકુળ જળબંબાકાર બની ગયું હતું. ધન્યતાનો ભાવ ઓઢીને સહુ ઘરે ગયા. હવે આયોજકો સામે વિકટ પ્રશ્ન આવી ઊભો હતો. બીજા દિવસની કથા માટે શું કરવું? રેસકોર્સનું મેદાન કોરું બનતાં ઓછામાં ઓછા 4થી 5 દિવસ લાગી જાય તેમ હતું. એનો અર્થ એવો થયો કે સપ્તાહ પડતી મૂકવી પડે. બધાના દિમાગ કામે લાગી ગયા. છેવટે નક્કી થયું કે શ્યામ રાયચુરાની મદદ લેવી પડશે. શ્યામભાઈ મોટું માથું, અત્યંત વ્યસ્ત. ફર્ન હોટલના માલિક, સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના ટ્રેઝરર. એમને વિનંતી કરવામાં આવી, ક્રિકેટના ગ્રાઉન્ડમાં વરસાદ પડે ત્યારે પાણી સુકાવવા માટે જે મશીન વપરાય છે તે લઈને અહીં આવો. શ્યામભાઈએ જવાબ આપ્યો, એ શક્ય નથી. આટલું પાણી ચૂસવા માટે સુપર સોકર મશીન પણ નહીં ચાલે. હું બીજી વ્યવસ્થા વિચારું છું. શ્યામ રાયચુરા એમના 70-80 માણસો સાથે આવી ગયા. માર્કેટમાંથી જૂના સ્પંજનો મોટો જથ્થો મંગાવી લીધો. સેંકડો બાદલીઓ ખડકી દીધી. આયોજકોને કહી દીધું, તમે બધા ઘરે જઈ અને નિરાંતે ઊંઘી જાવ. આવતી કાલની કથા રોજિંદા સમયે ચાલુ થઈ જશે. એ આખી રાત શ્યામ રાયચુરાના 80 માણસો જાગતા રહ્યા અને કામ કરતા રહ્યા. પાણીમાં સ્પંજ ડુબાડીને બાદલીમાં નીચોવતા રહ્યા. આ કામ લખવામાં જેટલું સહેલું લાગે છે એટલું જ વાસ્તવમાં અઘરું હતું. સેંકડો ભીના ગાદલા ત્યાંથી હટાવી લેવામાં આવ્યા. આખા મેદાનમાં જમા થયેલું પાણી શોષી લેવામાં આવ્યું. ભીની માટીને પણ સ્પંજ વડે દબાવી દબાવીને કોરી કરી દેવામાં આવી. સવારે 6 વાગ્યે શ્યામ રાયચુરાએ મિત્રને ફોન કર્યો, આખા મેદાનમાં એક ટીપું પણ પાણી રહ્યું નથી. હવે હું ઘરે જાઉં. સપ્તાહના છઠ્ઠા દિવસે રોજિંદા સમયે ફરી પાછા 30 હજારો શ્રોતાજનો હાજર થઈ ગયા. પણ મારા મનમાં એ સવાલ છે કે તે વૈષ્ણવ ભક્ત કોણ હતા જેમણે ગોવર્ધન લીલાના દિવસે મુશળધાર વરસાદ પડશે તે ભવિષ્યવાણી કરી હતી? શું એ સ્વયંભૂ?